વડોદરા શહેર કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહ દ્વારા આજે માંજલપુર વિસ્તારમાં ભાથીજીના મંદિર ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે માંગણી કરી કે પૂર્વ કોર્પોરેટર સ્વર્ગવાસી ચિરાગ ઝવેરીનું માંજલપુર વિસ્તારમાં સ્મારક બનાવવામાં આવે.
વડોદરા શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ વિનોદ શાહ દ્વારા આજ રોજ માંજલપુર ભાથુજી મંદિર ખાતે એક આશ્ચર્યજનક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે અંતર્ગત તેઓએ માંજલપુર ભાથુજી મંદિર પાસે એક સર્કલ બનાવી કોંગ્રેસના પીઠ નેતા ચિરાગ ઝવેરીનું ત્યાં પૂતળું મૂકી તે સર્કલને ચિરાગ ઝવેરી સર્કલ તરીકે નામાંકન થાય તેવી માંગણી તેમના દ્વારા મૂકવામાં આવી છે. સ્વર્ગવાસી ચિરાગ ઝવેરી જ્યારે ત્યાંના કોર્પોરેટર હતા ત્યારે તેમના દ્વારા જે રીતે માંજલપુર વિસ્તારના રહીશોને કરેલી મદદ અને વિસ્તારનો વિકાસ જે કર્યો છે, તેમની યાદમાં તેમનું એક સ્મારક બને અને વિસ્તારના લોકો તેમને આજીવન યાદ રાખે તેવો તેમનો ઉદ્દેશ હતો.